તાલુકાના મંડાલી ગ્રુપ ગ્રામ પંચાયતના મકાનના બાંધકામનું કાર્ય છ માસથી અધ્ધરતાલ. બનાસકાંઠા જિલ્લો સરહદી જિલ્લા તરીકે નામ ધરાવે છે. આ જિલ્લામાં ચૌદ તાલુકા આવેલા છે, જેમાં દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત અને પહાડી વિસ્તાર ધરાવતો તાલુકો છે. આ તાલુકામાં નાના મોટા એકસો બ્યાસી કરતાં વધુ ગામ આવેલ છે, જેમાં મોટાભાગના ગામડાઓમાં હજુ સ્થાનિક સમસ્યા ઠેરની ઠેર જોવા મળી રહી છે અને વિકાસ જોવા મળતો નથી. વાત કરવામાં આવે તો દાંતા તાલુકાના મંડાલી ગામમાં ગ્રુપ ગ્રામ પંચાયત આવેલ છે, જેમાં મંડાલી, ધાગડિયા, ભાણપુર અને જસવંતપુરા એમ ચાર ગામ આવેલા છે. મંડાલી ગૃહગ્રામ પંચાયતના મકાન જર્જરિત હોવાથી બે વર્ષ પહેલા પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ તેનું બાંધકામ ચાલુ કરવામાં આવ્યું. એક વર્ષ કરતાં વધુ સમયથી ગોકળ ગતિએ બાંધકામ ચાલ્યું હતું. ત્યારબાદ છેલ્લા છ માસથી કામકાજ બિલકુલ ઠપ થયેલ છે. દરવાજા પર પાટિયા મારી અધૂરા મકાનને સ્થગિત કરવામાં આવ્યું છે. હમણાં ગ્રામ પંચાયતનું કામકાજ ભાડાની દુકાનમાં ચાલી રહ્યું છે. પંચાયત દ્વારા કોન્ટ્રાક્ટરને કામ ચાલુ કરવાનું વારંવાર કહેવામાં આવ્યું હોવા છતાં કામ ચાલુ કરાતું નથી. તંત્ર દ્વારા તાત્કાલિક ગ્રામ પંચાયતનું બાંધકામ કરવામાં આવે તેવી ગુરુગ્રામ પંચાયતના લોકોની તથા સરપંચ અને તલાટીની માંગ સાંભળવા મળી રહી છે.
અમારું મંડાલી ગ્રુપ ગ્રામ પંચાયતનું મકાન છેલ્લા બે વર્ષથી પંચાયત દ્વારા કામ ચાલુ કરવામાં આવેલ છે, પણ હજુ સુધી પૂર્ણ થયું નથી. બે વર્ષની અંદર હજુ પણ પૂરું ન થાય એ કેવી શરમની વાત છે. પંચાયતના મકાનમાં જે કંઈ મટીરિયલ્સનો વપરાશ થયો છે તે પણ ગુણવત્તા વગરનો અને તકલાદી છે, એટલે આ મકાનની વિશ્વસનીયતા પણ બહુ ઓછી ગણી શકાય. બરાબર, અમે ઈચ્છીએ છીએ ગ્રામજનો કે જલ્દીથી જલ્દી આ મકાનનું બાંધકામ પૂરું કરવામાં આવે એવી અમારી નમ્ર અરજ છે, નહીં તો અમારે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરવાની જરૂર પડશે.
આજ રોજ અમે મંડાલી પંચાયત ઓફિસ આગળ મળેલ છે, જેનું બાંધકામ બે વર્ષથી ચાલે છે, તે ગોકળગાય ગતિએ ચાલે છે. બે વર્ષ થવા છતાં પણ આ કામ પૂરું નથી થયું. બે વર્ષમાં તો મોટા પુલ પણ બની જાય છે, જ્યારે અમારું એક આ નાનું સરખું મકાન બનતું નથી. તો આ બાબતે જેને ટેન્ડર આપ્યું હોય અને જે જવાબદાર વ્યક્તિએ કોન્ટ્રાક્ટમાં લીધો હોય એની સામે પગલાં ભરવામાં આવે અને ત્વરિત ગતિએ આ મકાન પૂરું કરવામાં આવે એવી અમારી વિનંતી છે. આ ઉપરાંત આ રસ્તા ઉપર હોવાથી ગામમાં જવા માટે, નદી જવા માટે, ખેતરમાં જવા માટે લોકોને તકલીફ પડે છે. તો આ રીતે નિવારણ જલ્દી થાય એવી અમારી વિનંતી છે.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.